નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ બાર છ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના આજના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ બાર છ બે હજાર ચોવીસ, વાર બુધવાર. રાજકોટ માર્કેટ યાર્ડના આજના સો ટકા સાચા ભાવની વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોંજીનો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો રૂપિયા, સિંગદાણા પંદરસો પચાસથી સોળસો પંચાવન, જીરુનો ભાવ ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર ત્રણસો સિત્તેર, રાયડો નવસો એંશીથી એક હજાર પચાસ, એરંડાના બજાર ભાવ એક હજાર એકતાલીસથી એક હજાર ત્રાણું, ચણા બારસો પચીસથી તેરસો એકત્રીસ, રચકા બીજ ચાર હજારથી પાંચ હજાર બસો નેવું, સુવાના બજાર ભાવ પંદરસો પચાસથી અઢારસો પચાસ, મેથી નવસો પચાસથી તેરસો અડસઠ, અડદ પંદરસોથી ઓગણીસો બોતેર, મગનો ભાવ ચૌદસોથી અઢારસો, ઈસબગુલ સોળસોથી પચીસો ચોપન, તુવેરના બજાર ભાવ અઢારસો એંશીથી ચોવીસો અડતાલીસ, ધાણા બારસો ત્રીસથી પંદરસો એંસી, અજમો તેરસો આડત્રીસથી સત્યાવીસો પિસ્તાલીસ, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો સત્યાવીસ, જુવાર આઠસો તેત્રીસથી આઠસો એંસી, લસણ પંદરસોથી પાંત્રીસો, વરિયાળી એક હજારથી સોળસો પચાસ, મરચાં સૂકા એક હજારથી ત્રણ હજાર, કાળા તલ ઓગણત્રીસોથી એકત્રીસો બ્યાસી, સફેદ તલ ત્રેવીસો પચીસથી છવ્વીસો પંચોતેર, ઘઉં ટુકડામાં પાંચસો ચારથી પાંચસો ચોપન, લોકવણ ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો એકત્રીસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર, મગફળી અગિયારસોથી તેરસો, કપાસના બજાર ભાવ તેરસો પચાસથી ચૌદસો ને ચોર્યાસી રૂપિયા.